પ્રિય ભક્તો, આજે દિવાળીના દિવસે ચૂપચાપ તુલસીના છોડમાં બાંધી દેજો આ એક વસ્તુ. માતા લક્ષ્મી ઘરમાં થશે સાક્ષાત વિરાજમાન. નમસ્કાર ભક્તો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય લક્ષ્મી માતા. તમારું હાર્દિક સ્વાગત છે. તમને અને તમારા આખા પરિવારને અમારા તરફથી દિવાળીના શુભ, પાવન અને પવિત્ર પર્વની હાર્દિક શુભકામનાઓ. પ્રિય ભક્તજનો, દિવાળીના શુભ અવસર પર તુલસીના છોડમાં કોઈને કંઈ પણ કહ્યા વિના ચૂપચાપ બાંધી દેજો આ અનમોલ વસ્તુ. જીવનમાંથી દુઃખ દર્દનું નામનિશાન મટી જશે. દોડી આવશે માતા લક્ષ્મી. ઘરમાં થશે સાક્ષાત વિરાજમાન. રાતોરાત બેડો પાર થઈ જશે. સૂર્યની જેમ ભાગ્ય ચમકી જશે. જી હા દોસ્તો, જે વસ્તુ માટે તમે વર્ષોથી તડપી રહ્યા હતા તે વસ્તુ તમારી પાસે ખેંચાઈ આવશે. તમે જે પણ માંગશો તે તમારા ચરણોમાં હશે. તમારું એવું કોઈ કામ નહીં હોય જે અધૂરું રહે. જો તમારા બનેલા કામ બગડી જતા હોય, પ્રમોશન ન થતું હોય, નોકરી ન મળતી હોય, વ્યાપારમાં વૃદ્ધિ ન થતી હોય, ઘરમાં આર્થિક સ્થિતિ નબળી હોય, ભાગ્ય સાથ ન આપતું હોય, તો મિત્રો, દિવાળી પર આ ગુપ્ત વસ્તુ તુલસીમાં બાંધી દેવાથી તમારા અટકેલા કાર્યો કોઈ પણ અડચણ વિના માતા લક્ષ્મીની કૃપાથી પૂર્ણ થશે. વ્યાપારમાં વૃદ્ધિ થશે. એટલા પૈસા આવશે કે નવી તિજોરી ખરીદવી પડશે. કારણ કે જે આ વસ્તુ છે તે ખૂબ જ પ્રભાવશાળી અને ચમત્કારી થવાની છે. તુલસીના છોડમાં આ વસ્તુ બાંધી દેવાથી તેની અસર તમને તરત જોવા મળશે. તમે પોતે જ તેની શક્તિ અનુભવો. આ ઉપરાંત તમને જીવનમાં જે પણ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે, જેમ કે જો તમારા લગ્ન નથી થઈ રહ્યા, લગ્ન થતા થતા અટકી જાય છે, સંબંધ તૂટી જાય છે, ભાગ્ય સાથ નથી આપતું, જે પણ કાર્ય કરવાનું વિચારો છો તેમાં અડચણ એટલે કે બાધા આવી જાય છે, ઘરમાં ધનદૌલતમાં બરકત નથી થતી, વૈવાહિક સંબંધોમાં, દાંપત્ય જીવનમાં મધુરતા નથી રહેતી, હંમેશા લડાઈ ઝઘડા થતા રહે છે, ઘર પરિવારમાં અશાંતિ રહે છે, તો આ બધી સમસ્યાઓનો હવે માતા લક્ષ્મીની કૃપાથી અંત થઈ જશે. જી હા મિત્રો, તમને જીવનમાં જે પણ કઠિન સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે તે ચપટીમાં દૂર થઈ જશે.
દુર્ભાગ્ય સુખ સૌભાગ્યમાં બદલાઈ જશે. તમને જીવનમાં એવા એવા શુભ પરિણામ જોવા મળશે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. કારણ કે દોસ્તો, તુલસીનો છોડ જે છે તે માતા લક્ષ્મીનું પ્રતીક હોય છે, માતા લક્ષ્મીનું સ્વરૂપ હોય છે. સાથે જ તુલસીનો છોડ ભગવાન શ્રીહરિ વિષ્ણુને અત્યંત પ્રિય છે. માન્યતા છે કે ભગવાન વિષ્ણુને ધરાવવામાં આવતો ભોગ ત્યાં સુધી અધૂરો રહે છે જ્યાં સુધી તેમાં તુલસી દળ શામેલ ન હોય. આ પ્રકારે તુલસીનું મહત્વ વધુ વધી જાય છે. એવામાં બધા ઘરોમાં તુલસીનો છોડ તો જરૂર લગાવેલો હોય છે અને બધા લોકો પૂજાપાઠ પણ જરૂર કરે છે. તો એવામાં દોસ્તો, આ વિડિયો ખાસ તમારા માટે બની છે. આ વિડીયોમાં તમને તે ચમત્કારી ગુપ્ત વસ્તુ વિશે ખબર પડશે, જે વસ્તુને દિવાળીના દિવસે તુલસીમાં બાંધી દેવાથી જન્મોજન્મની ગરીબી દૂર થઈ જાય છે. ઘરથી વાસ્તુદોષ, પિતૃદોષ, કાલસર્પદોષ, ગ્રહદોષ જેવી સમસ્યાઓ આસપાસ પણ રહેતી નથી.
કારણ કે દિવાળી કોઈ સામાન્ય તહેવાર નથી જે રોજ આવે છે, પરંતુ તે હિન્દુ ધર્મનો સૌથી મોટો અને પ્રમુખ તહેવાર હોય છે, જેને દર વર્ષે ખૂબ જ ધામધૂમથી મનાવવામાં આવે છે. પછી તે બાળક હોય કે વૃદ્ધ હોય, પુરુષ હોય કે મહિલા હોય, બધા દિવાળીના તહેવારને ખૂબ જ ધામધૂમથી મનાવે છે. મિત્રો, જે દિવાળીનો તહેવાર હોય છે તે કારતક માસના કૃષ્ણ પક્ષની અમાસ તિથિએ દર વર્ષે શ્રદ્ધાપૂર્વક સાચા મનથી મનાવવામાં આવે છે. વળી દિવાળીનો તહેવાર 5 દિવસનો હોય છે અને તેની શરૂઆત ધનતેરસના દિવસથી થઈ જાય છે. અને દિવાળીના આ 5 દિવસોમાં માતા લક્ષ્મીની સાથે સાથે ભગવાન ગણેશજી, ભગવાન ધન્વંતરી અને કુબેર દેવને સમર્પિત હોય છે અને આ દેવી દેવતાઓની પૂજા અર્ચના કરવાનો વિધાન હોય છે. એવામાં દિવાળીના આ શુભ અવસર પર નાનો નાનો કરાયેલો ઉપાય, નાની નાની પૂજાપાઠ પણ અનેક ગણું ફળ આપે છે, અક્ષય પુણ્ય બરાબર ફળ આપે છે. અને જ્યારે વાત આવે દિવાળીના દિવસે તુલસીના છોડમાં આ ગુપ્ત ચમત્કારી વસ્તુને બાંધવાની, તો તે સોનામાં સુગંધ જેવી વાત થઈ જાય છે. આ ઉપાય કરી લેવાથી તમને એવા ફળની પ્રાપ્તિ થાય છે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. કારણ કે જે હું તમને આ વસ્તુ જણાવવાનો છું તે કોઈ સાધારણ વસ્તુ નથી, પરંતુ પ્રાચીન કાળથી આ ખૂબ જ ચમત્કારી અને પ્રભાવશાળી માનવામાં આવે છે.
એવામાં આ વસ્તુને દિવાળી પર શ્રદ્ધાપૂર્વક માતા લક્ષ્મીનું ધ્યાન કરતા તુલસીના છોડમાં બાંધી દેવાથી માતા લક્ષ્મી ઘરમાં દોડી આવે છે, ઘરમાં સાક્ષાત વિરાજમાન થાય છે અને પૂજાપાઠ કરવાનો પણ પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. ભાઈઓ બહેનો, આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું કે આ વર્ષે દિવાળીનો પર્વ ક્યારે મનાવવામાં આવશે, કારણ કે આ કન્ફ્યુઝન ઘણા લોકોને છે. સાથે જ એ પણ જણાવીશું કે દિવાળી પર લક્ષ્મી પૂજન કરવાનું શુભ મુહૂર્ત શું રહેવાનું છે, જેનાથી શુભ મુહૂર્તમાં પૂજાપાઠ કરી શકે અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરી શકે. આ ઉપરાંત તમને જણાવીશું કે દિવાળી પર કઈ વસ્તુ તુલસીના છોડમાં બાંધી દેવાથી અને કયા ઉપાય કરવાથી જીવન ખુશીઓથી ભરાઈ જાય છે, જીવનમાં સુખ સંપત્તિની પ્રાપ્તિ થાય છે અને અધૂરી મનોકામના પૂર્ણ થાય છે, વ્યાપારમાં વધારો થાય છે, જેનાથી ભાગ્ય પણ સાથ આપે છે અને આર્થિક સ્થિતિ અને ભાગ્ય બંને જ સ્થિર રહે છે. એવામાં આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે અને તમે આ વિડિયો જોયા પછી કહેશો કે કાશ આ વાત અમને પહેલાં ખબર હોત, અમે અમારી કિસ્મત ચમકાવી લીધી હોત. પરંતુ તે પહેલાં જો તમે ઈચ્છો છો કે તમારી જિંદગી ખુશહાલ બની રહે, ઘરમાં ધનનો પ્રવાહ બની રહે, તમે સ્વસ્થ રહો, તમારા અને તમારા સમગ્ર ઘર પરિવાર પર માતા લક્ષ્મીજી અને ધનના દેવતા ભગવાન કુબેર મહારાજજીના આશીર્વાદ સદાય બની રહે, તો આ વિડીયોને તમારી શ્રદ્ધાભાવથી એક લાઇક જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. સાથે જ કમેન્ટ બોક્સમાં શ્રદ્ધાભાવ સાચા મનથી જય લક્ષ્મી માતા, જય કુબેર મહારાજ લખીને ભગવાન કુબેર મહારાજ અને માતા લક્ષ્મીજી પ્રત્યે તમારી શ્રદ્ધા જરૂર પ્રગટ કરો. સાથે જ આ જાણકારીને તમારા મિત્રો, ભાઈઓ, બહેનો, મોટા વડીલો સાથે જરૂર શેર કરો, જેથી તેમને પણ આ જાણકારી ખબર પડી શકે અને તેમનું પણ ભલું થઈ શકે. તો ચાલો સૌથી પહેલાં જાણી લઈએ કે આ વર્ષ 2025માં દિવાળીનો શુભ પાવન પર્વ ક્યારે મનાવવામાં આવશે, પૂજા કરવાનો શુભ મુહૂર્ત શું રહેશે.
જુઓ મિત્રો, દિવાળીનો તહેવાર જે છે તે ધનતેરસના 2 દિવસ પછી મનાવવામાં આવે છે અને આ વખતે ધનતેરસ 18 ઓક્ટોબર શનિવારના રોજ હતી. તો આ પ્રકારે દિવાળી જે છે તે 20 ઓક્ટોબર સોમવારના રોજ મનાવવામાં આવશે, કારણ કે કારતક માસની અમાસ તિથિના દિવસે દર વર્ષે ખૂબ જ ધામધૂમથી દિવાળી મનાવવામાં આવે છે. કારતક અમાસની તિથિનો આરંભ 20 ઓક્ટોબર સોમવારના રોજ બપોરે 3:45 થઈ રહ્યો છે, જેનું સમાપન 21 ઓક્ટોબર મંગળવારના રોજ સાંજે 5:55 થશે. એવામાં જે લોકો વિચારી રહ્યા છે કે દિવાળી 21 ઓક્ટોબરના રોજ મનાવવામાં આવશે, તો તેમને જણાવી દઈએ કે દિવાળી 20 ઓક્ટોબરના રોજ જ છે. વળી દિવાળીના દિવસે નિશિતાકાળમાં પૂજા કરવાનો વિધાન હોય છે, તેથી દિવાળીનો પર્વ હવે કે 20 ઓક્ટોબર સોમવારના રોજ મનાવવામાં આવશે. વળી પ્રદોષકાળનો જે સમય છે તે 20 ઓક્ટોબરના રોજ 5:46થી લઈને 8:18 સુધી રહેશે. સાથે જ પ્રદોષકાળના લક્ષ્મી પૂજાના શુભ મુહૂર્ત વિશે વાત કરીએ તો 20 ઓક્ટોબર પર લક્ષ્મી પૂજા મુહૂર્ત 7:08થી લઈને 8:18 સુધી રહેશે, જેની અવધિ 1 કલાક 11 મિનિટની રહેશે. આ ઉપરાંત ભાઈઓ બહેનો, વૃષભકાળનો જે સમય છે તે 20 ઓક્ટોબરના રોજ 7:08થી લઈને 9:03 સુધી રહેશે. નિશિતાકાળ 11:41થી લઈને 21 ઓક્ટોબરની સવારે 12:31 સુધી રહેશે. વળી નિશિતાકાળ મુહૂર્તમાં 21 ઓક્ટોબરના રોજ કરવામાં આવતી લક્ષ્મી પૂજા પણ આ સમયમાં, એટલે કે 11:41થી લઈને 21 ઓક્ટોબરની સવારે 12:31 સુધી કરવામાં આવશે, જેની અવધિ 51 મિનિટની હશે. આ ઉપરાંત દિવાળી લક્ષ્મી પૂજા માટે શુભ ચોઘડિયા મુહૂર્ત વિશે વાત કરીએ તો પ્રિય ભક્તજનો, અપરાહ્ન મુહૂર્ત 20 ઓક્ટોબરના રોજ 3:44થી લઈને 5:46 સુધી છે. વળી સાયંકાળ મુહૂર્ત એટલે કે ચર 5:46થી લઈને 7:21 સુધી રહેશે. આની સાથે જ મિત્રો, ધ્યાનથી સાંભળજો, રાત્રિ મુહૂર્ત એટલે કે લાભ 10:31થી લઈને 21 ઓક્ટોબરની સવારે 12:06 સુધી રહેશે. ઉષાકાળ મુહૂર્ત એટલે કે શુભ અમૃત ચર 21 ઓક્ટોબરની સવારે 1:41થી લઈને 6:26 સુધી રહેશે. સાથે જ પ્રિય ભક્તજનો, તમને એક ખાસ વાત વધુ જણાવી દઈએ કે આ દિવાળીનો તહેવાર સર્વાર્થ સિદ્ધિ યોગમાં મનાવવામાં આવશે, જે ખૂબ જ શુભ અને મંગલકારી રહેવાનો છે. કહેવાય છે કે આ શુભ ઘડીમાં કરાયેલા દરેક કાર્યોમાં સફળતા મળવાની સંભાવના પ્રબળ હોય છે. તેથી જો તમે કોઈ નવું કામ શરૂ કરવા માંગો છો અથવા કોઈ મોટું રોકાણ કરવા માંગો છો, પ્રોપર્ટી ખરીદવા માંગો છો, તો દિવાળીનો દિવસ ખૂબ જ શુભ અને મંગલકારી રહેવાનો છે. તમને તે કાર્યમાં માતા લક્ષ્મીની કૃપાથી શુભ પરિણામ જોવા મળશે. આવો હવે જાણીએ કે દિવાળી પર માતા લક્ષ્મી, ધનના દેવતા કુબેર મહારાજ અને ગણેશ મહારાજની પૂજા અર્ચના કેવી રીતે કરવી, તેની પૂજાવિધિ શું છે. તો ધ્યાનથી સાંભળજો મિત્રો, કારણ કે આ દિવસે કરાયેલી નાની નાની ભૂલ પણ માતા લક્ષ્મીને નારાજ કરી શકે છે, જેનાથી તમને પૂજાપાઠ કરવાનું ફળ પ્રાપ્ત નહીં થાય. તો ભાઈઓ બહેનો, દિવાળીના દિવસે સૌથી પહેલાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરી પોતાને શુદ્ધ કરો. આ માટે તમે સ્નાનવાળા પાણીમાં થોડું ગંગાજળ મેળવીને સ્નાન કરો, તેનાથી શરીર શુદ્ધ થઈ જશે. પછી સ્નાન કર્યા પછી લાલ કે પીળા રંગના વસ્ત્રો પહેરો. જી હા દોસ્તો, કારણ કે પીળા અને લાલ રંગના વસ્ત્રો પહેરવા અત્યંત મંગલકારી માનવામાં આવે છે, કારણ કે આ રંગ માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રિય છે.
એના પછી આખા ઘરની સારી રીતે સાફ સફાઈ કરો. ખાસ કરીને ઘરના મંદિર કે પૂજા સ્થળને સારી રીતે સાફ સુથરું કરીને સજાવો. સાથે જ ચોકી પર લાલ કે પીળા રંગનું સ્વચ્છ કપડું બિછાવો અને તેના પર કળશ સ્થાપિત કરો. કળશમાં ગંગાજળ, સોપારી, અક્ષત, ચોખા અને સિક્કો નાખો. આટલું બધું કર્યા પછી હવે હાથમાં ફૂલ અને ચોખા લઈને મા લક્ષ્મીનું ધ્યાન કરો અને તેમનો આહ્વાન કરો. પછી દેવીને દૂધ, દહીં, મધ, ઘી, તુલસી અને ગંગાજળના મિશ્રણથી સ્નાન કરાવો. સ્નાન પછી મા લક્ષ્મી અને ભગવાન ગણેશની સાથે સાથે કુબેરદેવને પાછા ચોકી પર વિરાજમાન કરો. તેમના માથા પર ચંદન અને કુમકુમનું તિલક લગાવો તથા શુદ્ધ ફૂલોની માળા અર્પિત કરો. આ વાતનું વિશેષ રૂપથી ધ્યાન રાખો કે જે ફૂલ, માળા, દૂધ, ઘી તમે લઈ રહ્યા છો તે પૂર્ણ રૂપથી શુદ્ધ હોવા જોઈએ. એના પછી દોસ્તો, માતા લક્ષ્મીને કમળનું ફૂલ, ખીર, બતાશા, મીઠાઈ, ફળ અને સિક્કા ભેટ કરો. ઘી કે તલના તેલનો દીવો પ્રગટાવીને આરતીની તૈયારી કરો. પછી આખા પરિવાર સાથે લક્ષ્મી ગણેશની પૂજા કરો અને વૈદિક મંત્રોનો જાપ કરો અને પૂજા કરતી વખતે શંખ વગાડો, કારણ કે શંખ વગાડવાથી આસપાસનું વાતાવરણ શુદ્ધ થઈ જાય છે.
પછી દોસ્તો, પૂજા અર્ચના પછી મા લક્ષ્મીથી ક્ષમા યાચના કરો, એટલે કે જે તમારાથી ભૂલ થઈ છે તેના માટે માતા લક્ષ્મીથી ક્ષમા માંગો. અંતમાં પ્રસાદ વિતરણ કરો અને ઘરના દરેક ખૂણામાં દીપ પ્રગટાવો, જેથી માતા લક્ષ્મીજી ઘરમાં પ્રવેશ કરે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ પ્રાપ્ત થાય અને પૂજાપાઠ કરવાનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય. તો પ્રિય ભક્તજનો, આ હતી દિવાળીની પૂજાવિધિ. આવો હવે જાણીએ દિવાળી પર તુલસી સંબંધિત વિશેષ ઉપાય. ચાલો હવે જાણીએ તે વસ્તુ વિશે, તે ઉપાય વિશે જેની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે દિવાળી પર કયા ઉપાય કરવાથી અને તુલસીના છોડમાં કઈ વસ્તુ બાંધી દેવાથી વ્યાપારમાં વધારો થાય છે અને જીવન સુખમય થઈ જાય છે. સાથે જ જે પણ તમારા પર કાળો જાદુ કરે છે તેનો તમારા પર કોઈપણ પ્રકારનો પ્રભાવ નહીં પડે. કારણ કે ભાઈઓ બહેનો, આ એકમાત્ર એવો ઉપાય છે જે ઉપાયને દિવાળી પર કરવાથી જીવનમાં ક્યારેય પણ કઠિન સમસ્યાનો સામનો કરવો પડતો નથી, સંતાન સુખ મળે છે, માતા લક્ષ્મી પૂજાપાઠ સ્વીકાર કરે છે, આશીર્વાદ આપે છે અને ભાગ્યને સાતમા આસમાન પર પહોંચાડી દે છે, રાતોરાત બેડો પાર કરી દે છે. પરંતુ ભાઈઓ બહેનો, હું તમારા બધાથી વિનંતી કરું છું કે જો હજુ સુધી તમે આ વિડીયોને લાઇક નથી કર્યો તો આ વિડીયોને એક લાઇક જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને આ ઉપાય કરવાનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય અને તમારું જીવન ધન દોલતથી ભરાઈ જાય. નંબર 1, શુદ્ધ જળથી સ્નાન. પ્રિય ભક્તજનો, દિવાળીના શુભ અવસર પર માતા લક્ષ્મી, ભગવાન ગણેશ મહારાજ, કુબેર મહારાજ અને તુલસી માતાની કૃપા મેળવવા માટે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરો અને સ્નાનવાળા પાણીમાં ગંગાજળ જરૂર નાખો, જેનાથી પૂરું શરીર શુદ્ધ થઈ જશે.
પછી દોસ્તો, તમારે શું કરવાનું છે કે ધ્યાનથી સાંભળજો. દિવાળી પર સવારે તુલસીના છોડને ગંગાજળ કે શુદ્ધ જળથી સ્નાન કરાવો. આવું કરાવવું ખૂબ શુભ માનવામાં આવે છે. તેનાથી ઘરથી નકારાત્મક ઊર્જા દૂર થાય છે અને ઘરનું વાતાવરણ પવિત્ર બને છે અને દિવાળી પર કરાયેલી પૂજાપાઠ કરવાનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. પણ તમને જણાવી દઈએ કે જળ ચઢાવતી વખતે માતા તુલસી અને લક્ષ્મીજીથી પ્રાર્થના કરો કે તેઓ તમારા ઘરમાં સુખ, શાંતિ અને ધનની બરકત જાળવી રાખે. નંબર 1, શુદ્ધ જળથી સ્નાન.
નંબર 2, તુલસી પાસે દીવો. પ્રિય ભક્તો, આમ તો તમે દરરોજ તુલસીની નીચે સવાર સાંજ દીવો જરૂર પ્રગટાવતા હશો, પૂજાપાઠ કરતા હશો, પરંતુ તુલસી પાસે દિવાળીના શુભ અવસર પર શ્રદ્ધાભાવ, સાચા મન સાથે દીવો પ્રગટાવવો અત્યંત શુભ ફળદાયી હોય છે. એવામાં દિવાળીના શુભ અવસર પર તુલસીની નીચે પ્રગટાવેલો દીવો અક્ષય પુણ્ય બરાબર ફળ આપે છે. માતા લક્ષ્મી ઘરમાં સાક્ષાત વિરાજમાન થાય છે. તેથી ભાઈઓ બહેનો, તમારે શું કરવાનું છે કે તુલસી પાસે દિવાળી પર સવાર સાંજ ઘી કે તલના તેલનો દીવો પ્રગટાવો અને દીવામાં 2 લવિંગ નાખી દો. આવું કરવાથી દીવો પ્રગટાવવાનું મહત્વ વધુ વધી જશે અને જીવનમાંથી દુઃખ દર્દનું નામ નિશાન મટી જશે. જીવનમાં થનારી દુર્ઘટનાઓ પણ ટળી જશે અને તમારું જીવન સુખમય થઈ જશે. નંબર 3, તુલસીની મંજરી. જી હા ભક્તો, તુલસીની મંજરી આ કોઈ સાધારણ વસ્તુ નથી, પરંતુ આ ખૂબ જ પ્રભાવશાળી અને ચમત્કારી હોય છે. એવામાં મિત્રો, ધ્યાનથી સાંભળજો. દિવાળી પર તમારે શું કરવાનું છે કે જો તમારા ઘરમાં તુલસીના છોડ પર મંજરી લાગેલી છે, તો તે તુલસીના છોડની મંજરીને તોડી લો. પછી તુલસીની મંજરીને ગંગાજળમાં મેળવીને આખા ઘરમાં છંટકાવ કરો. આવું કરવાથી તમને કર્જની સમસ્યાથી મુક્તિ મળશે. તેનાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાંથી સારી થશે. સાથે જ ઘરથી નકારાત્મક ઉર્જાનો દુષ્પ્રભાવ દૂર થશે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે, જેનાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ બની રહેશે. જીવનમાં શુભ પરિણામ જોવા મળશે અને સંબંધોમાં મધુરતા બની રહેશે. નંબર 4, લાલ ચુંદડી. દોસ્તો, શાસ્ત્રોમાં લાલ રંગનું ખૂબ જ ગહન મહત્વ હોય છે, કારણ કે લાલ રંગ માતા લક્ષ્મીને અત્યંત પ્રિય છે અને માતા તુલસી માતા લક્ષ્મીનું જ રૂપ છે. એવામાં જ્યારે વાત આવે દિવાળી પર લાલ ચુંદડી તુલસી પર ચઢાવવાની, તો આ સોનામાં સુગંધ જેવી વાત થઈ જાય છે. એવામાં ભાઈઓ બહેનો, તમારે દિવાળી પર એક શુદ્ધ લાલ ચુંદડી લેવાની છે, જે ફાટેલી જૂની ન હોવી જોઈએ, પરંતુ નવી હોવી જોઈએ. ત્યારે જ તમને તેની અસર જોવા મળશે. પછી લાલ ચુંદડી લીધા પછી દિવાળીની સાંજે તુલસી પર લાલ ચુંદડી બાંધી દો. દોસ્તો, આ સૌથી શ્રેષ્ઠ ઉપાયોમાંથી એક માનવામાં આવે છે. પણ મિત્રો, તમારે આ વાતનું વિશેષ રૂપથી ધ્યાન રાખવાનું છે કે લાલ ચુંદડી બાંધતી વખતે તુલસી નમઃ મંત્રનો જાપ કરો અને મનમાં આ પ્રાર્થના કરો કે માતા લક્ષ્મી અમારા ઘરમાં સ્થાયી રૂપથી નિવાસ કરે, ધન દૌલતમાં બરકત હોય, જીવનમાં કઠિન સમસ્યાઓનો સામનો ન કરવો પડે અને જીવનમાં સુખ સંપત્તિની પ્રાપ્તિ થાય, સંતાન સુખ મળે.
નંબર 5, ચાંદીનો સિક્કો. પ્રિય મિત્રો, દિવાળીના શુભ દિવસે તુલસીના છોડમાં એક ચાંદી કે રૂપિયાનો સિક્કો લાલ કપડામાં બાંધીને રાખવો ધન લાભ માટે અત્યંત પ્રભાવી માનવામાં આવે છે.
નંબર 7, મંજરીને બાંધવી. પ્રિય ભક્તો, તુલસીની મંજરી કોઈ સાધારણ વસ્તુ નથી, તે ખૂબ જ લાભકારી હોય છે. તેથી દિવાળીના દિવસે તુલસીની મંજરીના ઉપાય કરવાથી જીવનમાં આવનારી સંકટોથી નિજાત મળી શકે છે. વળી જો કોઈને, તમને કે તમારા ઘર પરિવારમાં કોઈને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે, એક પછી એક સમસ્યા આવતી રહે છે, તો તેના માટે ધ્યાનથી સાંભળજો ભાઈઓ બહેનો. તુલસીની મંજરી લો અને તે વ્યક્તિના માથા પરથી 7 વાર ઉતારીને માતા લક્ષ્મીના ચરણોમાં રાખી દો. આવું કરવાથી સ્વાસ્થ્ય એકદમ ઠીક થઈ જશે. તમને ખબર પણ નહીં પડે કે તમને કોઈ બીમારી હતી કે નહીં. આ ઉપરાંત આર્થિક સ્થિતિને મજબૂત કરવા માટે દિવાળીની સાંજે માતા લક્ષ્મી પૂજા દરમિયાન તુલસીની મંજરી લો અને તેને લાલ કપડામાં બાંધીને માતા લક્ષ્મીના ચરણોમાં અર્પિત કરો અને બીજા દિવસે તમારા ધનના સ્થાન પર રાખી દો. તેનાથી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને ભાગ્ય સાતમા આસમાન પર હશે. નંબર 8, આંબાનું પાન. જી હા ભક્તો, વાસ્તુ અનુસાર દિવાળીના દિવસે આખા ઘરની સારી રીતે સાફ સફાઈ કરવી જોઈએ. બિલકુલ પણ ગંદકી ન છોડવી જોઈએ. ઘરનો દરેક એક ખૂણો સારી રીતે સાફ કરવો જોઈએ, કારણ કે દોસ્તો, માતા લક્ષ્મી તે ઘરમાં વાસ કરે છે જ્યાં સાફ સફાઈ રહે છે. તો એવામાં ભક્તો, દિવાળીના દિવસે આખા ઘરની સારી રીતે સાફ સફાઈ કરો, ઠીક છે? પછી તમારે શું કરવાનું છે કે એક આંબાનું પાન લો. જી હા, આંબાનું પાન, અને આ પાનનો ઉપયોગ તમારે આખા ઘર પર ગંગાજળ, કેસર, કાચું દૂધ અને હળદરનો છંટકાવ કરવા માટે કરવાનો છે. તેના માટે ગંગાજળ લો, તેમાં થોડું કેસર નાખો, કાચું દૂધ નાખો અને થોડી હળદર નાખો અને પછી ઘરના દરેક ખૂણામાં તેનો છંટકાવ કરો. પરંતુ તમારે આ વાતનું પણ ધ્યાન રાખવું છે કે તમે આમાંથી કોઈ પણ વસ્તુનો છંટકાવ બાથરૂમ કે શૌચાલયમાં ન કરો, નહીં તો તમારી આ નાની ભૂલ માતા લક્ષ્મીને ઘરથી બહાર કરી શકે છે, જેનાથી તમે માતા લક્ષ્મીની કૃપાથી વંચિત રહી શકો છો. નંબર 9, લાલ કે પીળો દોરો. પ્રિય મિત્રો, જે વસ્તુની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે દિવાળી પર તુલસીના છોડમાં કઈ વસ્તુ બાંધવાથી માતા લક્ષ્મી ઘરમાં આવે છે, પૂજાપાઠ સ્વીકાર કરે છે અને ધન ઐશ્વર્યના આશીર્વાદ આપે છે, તો ચાલો તમને જણાવીએ તે વસ્તુ વિશે જેને તુલસીના છોડ પર બાંધવી તમારી સૂતેલી કિસ્મતને ચમકાવી શકે છે, જેનાથી તમારું ભાગ્ય સાતમા આસમાન પર હશે, તમારું જીવન સુખમય થઈ જશે. તો ભક્તો, તે વસ્તુ છે લાલ કે પીળા રંગનો દોરો. જી હા, આ દિવસે પીળા અને લાલ રંગનો દોરો કોઈ ચમત્કારથી ઓછો નથી. તેના માટે તમારે શું કરવાનું છે કે ધ્યાનથી સાંભળજો ભક્તો, આ ખૂબ જ મહત્વપૂર્ણ વાત છે. તો તેના માટે સૌથી પહેલા લાલ રંગનો દોરો લો.
જો તમારી પાસે લાલ રંગનો દોરો નથી તો પીળા રંગનો દોરો લો. દોરો લીધા પછી તેના પર ગંગાજળનો છંટકાવ કરો. જી હા દોસ્તો, સાથે જ આ દોરા પર હળદર પણ લગાવો અને પછી તેને તુલસીના છોડ પર બાંધી દો. આ ઉપરાંત દોરો બાંધતી વખતે શ્રદ્ધા સાથે મા લક્ષ્મીનું નામ લો અને તમારા જીવનમાં ધન, સમૃદ્ધિ અને સુખ શાંતિની કામના કરો. તમને જે પણ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે, માતા લક્ષ્મીથી પ્રાર્થના કરો. પછી જોજો શું ચમત્કાર થાય છે. થોડા જ દિવસોમાં તમારા જીવનમાંથી તમામ પ્રકારના રોગ, દોષ, સમસ્યાઓ દૂર થઈ જશે. નંબર 10, હળદર. પ્રિય ભક્તો, તુલસીના છોડમાં દોરો બાંધ્યા પછી તમારે શું કરવાનું છે કે તુલસીની નીચે દીવો પણ પ્રગટાવવો છે અને હળદરની ગાંઠ અર્પિત કરવી છે, કારણ કે હળદરની ગાંઠ માતા લક્ષ્મીની કૃપાને આકર્ષિત કરે છે અને ઘરથી નકારાત્મક ઉર્જાના દુષ્પ્રભાવને દૂર કરે છે. એવામાં હળદરની ગાંઠ રાખવાથી તમારો બૃહસ્પતિ ગ્રહ પણ મજબૂત થશે, જે ધન, સમૃદ્ધિ અને બુદ્ધિનો ગ્રહ હોય છે. આવું કરવાથી તમારી બુદ્ધિ તેજ થશે, માનસિક તણાવથી છુટકારો મળશે અને જીવનમાં શુભ પરિણામ જોવા મળશે. તો પ્રિય ભક્તજનો, આજ હતું આજની વિડીયોમાં. તમને દિવાળીની હાર્દિક શુભેચ્છાઓ. જો ભાઈઓ બહેનો જાણકારી સારી લાગી હોય તો આ વિડીયોને એક લાઇક જરૂર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી લો, જેથી તમને અમારી આવનારી દરેક નવી વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. સાથે જ આ વિડીયોને તમારા દોસ્તો, ભાઈઓ, બહેનો, મોટા વડીલો સાથે જરૂર શેર કરો, કારણ કે અમે ઈચ્છીએ છીએ કે આ જાણકારી બધાને ખબર પડી શકે. વિડીયો અંત સુધી જોવા માટે તમારી ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.